દીવ માં જીલ્લા ની બેંકો દ્વારા મહત્વના કેમ્પનું આયોજન. તમારી મૂડી તમારો અધિકાર વિષય ઉપર દીવ પ્રશાસન અને એસબીઆઈ લીડ બેંક દ્વારા એક કેમ્પનું આયોજન કરાયું છે. Department of Financial Services, Government of India તેમજ રિઝર્વ બેંકના પ્રયાસો અને માર્ગદર્શનમાં આ કેમ્પમાં જનતાની પોતાની બેંકોમાં મૂકેલી રકમ જે ભૂલાઈ ગઈ છે તેને પરત મેળવવા કેમ્પનું આયોજન થયું છે. દીવમાં જિલ્લાની બેંકોમાં આ કુલ રકમ 22 કરોડની છે, જેની રકમ ભૂલાયેલી છે. તેને આ રકમ પરત મેળવવા કેમ્પનો લાભ લેવા દીવ એસબીઆઈ લીડ બેંક દ્વારા આમંત્રિત કરવામાં આવેલ છે. આ કેમ્પ તારીખ 21 નવેમ્બર શુક્રવારના રોજ સવારે 9 કલાકથી શરૂ થશે, જે સાંજ સુધી રહેશે, જેનું સ્થળ ગાંધીપરા કોમ્યુનિટી હોલ, દીવ કોર્ટની બાજુમાં છે.
નમસ્તે, હું ભગવાનભાઈ આલાભાઈ મેર, Financial Literacy Counsellor, Lead Bank Diu. Bharat સરકારના Department of Financial Service Department તરફથી તથા આરબીઆઈ તરફથી સૂચનામાં આપવામાં આવેલ પ્રમાણે દેશની તમામ બેંકોમાં જે લોકોના ભૂલાયેલા નાણાં પડ્યા છે, તો તેવા નાણાંઓને આપવા માટે સરકારશ્રી તથા બેંકોએ એક પહેલ કરી છે. તો આ પહેલના ભાગરૂપે દીવમાં તારીખ 21/11/2025ને શુક્રવારના રોજ દીવ કોમ્યુનિટી હોલ ખાતે એક મહા કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર દરેક બેંકો હાજર રહેશે અને દરેક બેંકોના જે કંઈ પૈસા છે, ટોટલ 22 કરોડ છે. દરેક દીવ બ્લોકની જેટલી બેંકો છે એ બધીના 22 કરોડ રૂપિયા આ રીતે ભૂલાયેલા નાણાં પડેલા છે બેંકોની અંદર, જુદી જુદી બેંકો. તો એને લઈ આવવા માટે આ કેમ્પની અંદર જે કંઈ લોકોને આહવાન આપવામાં આવે છે કે તે લોકોના કોઈ લાગતા વળગતા સગાવાલાને આ મેસેજ પહોંચાડે અને આ પૈસા લેવા માટે તેઓ જરૂરી પ્રૂફ લઈને બેંકોમાં, જે તે બેંકોમાં જ્યાં ખાતા હોય તેમાં આવે તો એ પૈસા તેને પરત મળી શકશે. આ કેમ્પની અંદર ગવર્મેન્ટના સ્ટાફ તથા બેંકોનો સ્ટાફ હાજર રહેશે અને જેમ બને એમ વહેલી તકે એ લોકોને પૈસા મળે એવી અમે પ્રોસેસ કરશું.